જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ સ્વામી શ્રી દયાનંદ સ્વામી. હવે ગ્વાલિયર શહેરમાં મંદિર થવાની વાત, દિવ્ય રૂપે દર્શન. સત્સંગના અલૌકિક કાર્ય કરવા માટે પરમહંસો ગામો ગામ અને શહેરો શહેરોમાં ફરે છે. જ્યારે અલૌકિક કામ થતા હોય ત્યારે વિઘ્ન પણ જરૂર આવે. ગુજરાતી કહેવત છે કે સારા કામમાં 100 વિઘ્ન, પરંતુ આ વિઘ્નથી ભગવાન શ્રી હરિ હજરા હજૂર સાથે રહીને દુઃખ મટાડે છે અને વિઘ્નોને દૂર કરે છે. અને દુઃખ આવનારું હોય તો પણ દર્શન દઈને સંતોને આ કામમાંથી ભગવાન રોકી રાખે છે, કહેતા દુઃખથી ઉગારી લે છે. એમ વર્તમાનમાં નહીં, ભવિષ્યના દુઃખથી પણ ભગવાન સ્વામિનારાયણ સંતો ભક્તોને બચાવે છે. માટે દયામૂર્તિ, પ્રેમમૂર્તિ, કરુણામૂર્તિ આ ભગવાન શ્રી સ્વામિનારાયણને ખૂબ ભાવથી સેવી પૂજીને જન્મ સફળ કરવો. એક સમયની વાત છે, ગ્વાલિયર શહેરના હરિભક્ત ગોવિંદરામ જમાદાર અને નારાયણભાઈ નાયક, આ ક્ષત્રિય દરિયાસંઘ અને એ આદિક સર્વ હરિભક્તોનો લખેલો પત્ર શ્રીનગરમાં અયોધ્યા પ્રસાદજી મહારાજના ઉપર આવ્યો. એમાં લખ્યું હતું કે મહારાજ શ્રી, અમારા ગામમાં ભારે શિખરબદ્ધ મંદિર કરાવો અને તેમાં ભગવાન સ્વામિનારાયણની મૂર્તિઓ, ધર્મદેવ ભક્તિ માતા આદિકની મૂર્તિઓ પધરાવીને અમને દર્શનાદિકનું સુખ આપો. આ શિખરબદ્ધ મંદિરનું કાર્ય કરવા માટે ઉત્તમાનંદ સ્વામીને તથા પુરાણી હરિસ્વરૂપદાસજીને અહીં મોકલજો અને મૂર્તિઓ પણ ત્યાંથી જ કરાવીને મોકલજો, કેમ કે આ દેશમાં કોઈ એવી મૂર્તિ કરી શકે નહીં, કોઈને કરતા આવડે પણ નહીં. એવી રીતનો ગ્વાલિયરના ભક્તોનો પત્ર વાંચીને મહારાજશ્રી બહુ રાજી થયા. ઉત્તમાનંદ સ્વામી તથા પુરાણી હરિસ્વરૂપદાસજીને બોલાવ્યા છે અને ઉપરોક્ત વાત કરી. ત્યાં મંદિર કરવા જવા માટે કહ્યું. હરિકૃષ્ણ મહારાજ અને ધર્મદેવ ભક્તિ માતાની મૂર્તિ તૈયાર હતી, તો તે મૂર્તિઓ સાથે લઈને જ જાઓ એમ કીધું. પછી આ બંને મોટા સંતો એમના મંડળના સંતોની સાથે તે મૂર્તિઓ લઈને ગ્વાલિયર શહેર આવ્યા. ત્યાં જઈને સંતોએ મંદિર માટે જગ્યા પ્રાપ્ત કરી તત્કાળ મંદિરનું કામ ચાલુ કરાવ્યું. આ વાતની ધીરે ધીરે શહેરના લોકોને ખબર પડી.
તેમાંથી ઉપાધિ આવી. પ્રાયઃ સારા કામમાં 100 વિઘ્ન આવે એમ એ પ્રમાણે ગ્વાલિયરના રાજા પાસે સત્સંગના દ્વેષી એક વૈરાગી રાજાએ તેને ગુરુ માનેલ. તેણે પોતાના મનમાં વિચાર કર્યો કે આ શહેરમાં સ્વામિનારાયણનું ભારે શિખરબદ્ધ મંદિર થશે તો માળું આપણું બધું પડી ભાંગશે. પછી એ ભયને કારણે મંદિરના કામમાં વિઘ્ન નાખવાનો વિચાર જાગ્યો. દ્વેષ તો હતો જ, તેથી જાણ્યું કે એનું જો મંદિર અહીંયા થાય તો તો ઉપાધિ થાય, એનું મંદિરનું કામ બગડે તો મારું કામ સુધરે. આવું વ્યક્તિના મગજમાં કુમતિ જાગી ત્યારે આવા વિચાર આવ્યા. બીજાનું બગાડવામાં ક્યારેય આપણું સુધરતું નથી. બીજાનું કંઈક સુધારે તો કંઈક આપણું સુધરે. જે બીજાને સુખી કરે એ સુખી થાય છે, પરંતુ બુદ્ધિવાળાને આ વાત સમજાતી નથી. પછી એ વૈરાગીએ ગ્વાલિયરના રાજાને સંતોનો, સંપ્રદાયનો અને ભગવાન સ્વામિનારાયણનો અવગુણ નાખ્યો. રાજાના ગળે પણ આ વાત એને ઉતારી દીધી હો. અને એ તો સહજ વાત છે, ઢાળમાં પાણી વધારે દોડે, એ ચડવું હોય તો ચડી ના શકે એમ એ ઉતરવામાં તો કોને ભાઈ વાર લાગે. અને વાત ઉતરી ગઈ. માત્ર એક જ પક્ષની વાત સાંભળે ત્યારે આપણાથી આવો અન્યાય થાય છે. અવગુણરૂપી ઝેરને કારણે રાજાનું અંતઃકરણ ફેર્યું. એણે અવળો સંકલ્પ કર્યો કે સ્વામિનારાયણનું મંદિર જેટલું થયું છે એટલું પાયામાંથી ઉડાડી દઈએ. આ બાજુ સંતો ભક્તો ઉત્સાહ સાથે મંદિરનું કામ કરી જતા હતા. રાજાનું અંતર ફેર્યું છે તેની કોઈને ખબર નહોતી, પરંતુ અંતર્યામીથી કાંઈ અજાણ્યું પણ નહોતું. એ જ સમયે ભગવાન સ્વામિનારાયણના સંતની રક્ષા કરવા માટે તત્કાળ પોતે આવ્યા હો ભગવાન. દર્શન દઈને કીધું, હે ઉત્તમાનંદ સ્વામી, તમે જાણતા નથી, પરંતુ અહીંના રાજાનું અંતર ફરી ગયું છે હો. માટે તમોએ મહેનત કરીને કરેલું મંદિર તોડી નાખશે અને આબરૂ પણ ધૂળધાણી થશે. સ્વામી કહે, હે નાથ, અમે શું કરીએ? ત્યારે મહારાજ કહે, એ કહેવા તો આવ્યો છું, તમે આ મૂર્તિઓ લઈને હમણાં જ અહીંથી છપૈયા જવા માટે ચાલી નીકળો. લગાર પણ વિલંબ કરશો નહીં, કેમ જે આ રાજાની મતિ ફરેલી છે, હવે એને સાચો ઉપદેશ અડશે નહીં. એટલા માટે તમે લગાર પણ વાર કર્યા વિના નીકળી જાઓ. એ લોકો તો મંદિરને તોપ મૂકીને તોડી દેશે, અહીંથી ચાલ્યા જાઓ એમ કહ્યું અને મહારાજ અદૃશ્ય થઈ ગયા. હવે ભગવાન સ્વામિનારાયણ ગ્વાલિયરમાં મંદિર કરવાની ઈચ્છા નહીં હોય, નહીં તો રાજાને દર્શન આપીને સરખું કરાવી શકતા હતા. ભગવાન તો જે ધારે કરવા સમર્થ છે. પછી તરત જ ઉત્તમાનંદ સ્વામીએ સો હરિભક્તને બોલાવ્યા અને શ્રી હરિએ પોતાને દર્શન દીધા, નીકળી જવાની વાત કરી. એ બધી જ વાત પોતે પોતાના ભક્તોને વહાલથી ધીરજથી કરી.
ભગવાનની મરજીમાં સુખ છે. સૌ સંતો ભક્તો કે કાંઈ વાંધો નહીં સ્વામી, જેમ તમે અને મહારાજ રાજી એમ અમે રાજી છીએ. પછી બંને સંતો ઉતાવળા થકા પોતાના મંડળના સંતોએ સહિત તે મૂર્તિઓ લઈને ચાલ્યા. તે છપૈયામાં આવ્યા. આમ સ્વામિનારાયણ ભગવાને પોતાના એકાંતિક સંતોની ભવિષ્યમાં થનાર દુઃખોથી રક્ષા કરી, પોતાનું મહાસુખ આપ્યું. ભગવાન હંમેશા પોતાના ભક્તોની રક્ષામાં રહે અને સૌને સુખ થાય એમ જ કરે. ગ્વાલિયરમાં કુસંગી લોકોએ ખૂબ ઉપદ્રવ કર્યો, અનેક વિઘ્નો કર્યા. તેથી દયાનંદ સ્વામી નારાજ થયા. પછી સ્વામીએ મહારાજને સંભાળીને સંકલ્પ કર્યો કે અહીં મંદિર નહીં થાય, પરંતુ બાજુમાં બમરોલી ગામમાં ભવિષ્યમાં મોટું શિખરબદ્ધ મંદિર થશે. સ્વામીના સંકલ્પ મુજબ સમય જતાં સુરુ નંદકિશોર દાસજી સ્વામીએ બમરોલીમાં આવી શિખરબદ્ધ મંદિર કર્યું હતું. આ રીતે ભગવાન સ્વામિનારાયણના સંકલ્પને સત્ય કર્યો. આમ સ્વામીએ ભક્ત હિતમાં અનેક કાર્યો કરી સત્સંગનું ગૌરવ વધાર્યું અને ભક્તોને ખૂબ રાજીને સુખિયા કર્યા. સહજાનંદ સ્વામી મહારાજની જય.